દોસ્તો, આ છે વિશાલભાઈ, જે તડકામાં કેટલી બધી મહેનત કરી રહ્યા છે, તો તમે દરેક લોકો જોઈ શકતા હશો. અને સાથે સાથે કેટલી બધી ગંદકીમાં એ ભાઈ બેસે છે એક રોડ ઉપર, જે ચાલી નથી શકતા. આજે એમના પપ્પાના સહારા રોડ ઉપર મહેનત કરવા આવે છે. આજે એ ચાલી નથી શકતા, કેટલી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે, છતાં પણ એ રોડ ઉપર મહેનત કરે છે. તો આજે આપણે દરેક લોકોને આ ભાઈ પાસેથી એક શીખવા જેવી વાત એ છે કે આજે દિવ્યાંગ હોવા છતાં, ભાઈ ચાલી નથી શકતા, છતાં પણ એનાથી જે પણ થાય એ બનતી કોશિશ કરીને રોડ ઉપર મહેનત કરે છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર લોકોને, આવા દિવ્યાંગ લોકોને સપોર્ટર બનવાની કોશિશ કરવી જોઈએ. આજે આપણે આ પરિવારને અને ખાસ કરીને આ દિવ્યાંગ વ્યક્તિને આજે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે આ વ્યક્તિને જે પણ રોડ પર મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, એમાં આજે આપણા મદદથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. તમે જ ફોન કર્યો હતો?
હા.
શું નામ છે તમારું?
વિશાલભાઈ.
વિશાલભાઈ.
હા.
તો વિશાલભાઈ, આવી જ રીતના રોડ પર મહેનત કરો છો તમે?
હા.
તો તકલીફ નહીં પડતી હોય વિશાલભાઈ?
તકલીફ પડે ને, 50 રૂપિયા મળે.
આખો દિવસ બેસો તો ખાલી 50 રૂપિયા જ મળે છે?
હા.
તો તમે એમના પપ્પા છો? તો આજે તમારા દીકરાની હાલત જોઈને તમને તકલીફ નહીં થતી હોય?
તકલીફ તો સર ઘણી થાય, પણ તકલીફમાં કરી લેવી શું? તો રોડ ઉપર બેસાડીને એને આ રીતે સવારમાં મૂકીને વયો જાઓ તો સાંજે આવવું તો મારી પાસે ભાડાની રિક્ષા હાંકવાની. તો ભાડાની રિક્ષા હાંકતા હાંકતા જો કાંઈ ન મળે તો હું એમ કરી લેવી હું 50થી 60 રૂપિયા એ ભાઈ કમાઈ શકે છે. તો નથી કોઈ બેસવા દેતું કે નથી કોઈ એને ઘરે કોઈ સુવિધા, આપણી પાસે પૈસાની કોઈ સેટિંગ છે નહીં. અને આ દિવસમાં એની પાસે 50થી 60 રૂપિયા કમાઈને લાવી શકે છે.
તો આજે તડકામાં પણ એટલી બધી તમારો દીકરો મહેનત કરે છે, દિવ્યાંગ હોવા છતાં પણ તમે એને મહેનત કરવા માટે સપોર્ટરૂપ બનો છો. તો આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે?
રાહતમાં સર, તમે કોઈ પણ આ રાહતમાં તમે અમને કેબિન આપો તો એક જગ્યાએ સ્થાનિક જગ્યાએ માવા વેચી શકે અને સ્થાનિક જગ્યાએ ઉતારવી તો એને તડકો કે ચોમાસું આવે કે શિયાળો હોય તો એ બેસી તો શકે નહીં.
નકર તો આ રીતે તડકામાં હવે એને બસ ઘરે મૂકવા જવાનો ટાઈમ થઈ જાય. તો તડકામાં બેસાડવો કેટલો કે એને રોડ ઉપર અમારે?
એ વાત બી સાચી છે. અને ખાસ વાત તો એ છે કે ભાઈ દિવ્યાંગ છે છતાં પણ એ મહેનત કરે છે અને તમારા ઘરમાં સપોર્ટરૂપ બનવા માંગે છે. પણ કંઈ વાંધો નહીં, બિલકુલ ચિંતા નહીં કરતા. આજે અમે આવ્યા છે તો ચોક્કસથી તમને સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીશું. તો ચાલો આપણે પહેલાં તો ઘરે જઈએ અને ઘરે શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ. ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
વિશાલભાઈ.
તમારું?
ગગજીભાઈ.
ગગજીભાઈ.
હા.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે છોકરા છે, બે માણા અમે છીએ. હાલમાં મકાનનું ભાડું 8થી 10 મહિનાનું સડી ગયેલું. મકાનવાળાએ ખાલી કરાવવાનું કે ગલ્લો કરવાનો છે. રોડ ઉપર છોકરો બેસે તો રોડ ઉપર બેહવા નથી દેતા મ્યુનિસિપાલિટીવાળા. મારી પાસે રિક્ષા છે, એ હું મેનેજ કરીને ધંધો કરીને આવું, 100-200 રૂપિયા માન માન વધે. અને ઘર ગુજરાન હાંકવામાં અત્યારે તકલીફ છે. નાનો છોકરો ભણતો તો એની ફી ભરવાના પૈસા નહોતા, 15,000 રૂપિયા ભરવાના હતા. 10,000 રૂપિયા મેં મારે ઘરાણું વેચીને પૈસા આપ્યા. તો હવે મારી પાસે કોઈ પોઝિશન જ નથી કે હું કઈ રીતે ઘર હંકાવવું કે કઈ રીતે ધંધો કરવો. ધંધામાં કોકની રિક્ષા હાંકવાની, 200-300 રૂપિયા વધે, એને 300 રૂપિયા રોજે દેવાના. રોજે અમારી પાસે 300 રૂપિયા ઘર હાંકવાના પૈસા ન રહે. મજૂરી કરતાંય અમારું ગુજરાન નથી હાલતું હવે.
એટલી બધી મહેનત કરો છતાં પણ ઘરનું ગુજરાન નથી ચાલતું.
ઘરનું ગુજરાન નથી ચાલતું, કેમ કે રળવાવાળો હું એક રળું તો કેટલુંક રળીને લાવવું? 200-300 રૂપિયા આવે, કાંઈ 30એ 30 દિવસ મારા હાથમાં કાંઈ ધંધો આવે નહીં.
તમે શું કામ કરો?
હું આ તો રિક્ષા ચલાવું છું કોકની લાવીને. મારી પોઝિશન નથી મારી પાસે લાવવાની રિક્ષા, મારી પાસે લાવવાની પોઝિશન આવવી પડે ને.
તમે મૂળ ક્યાંના છે?
મૂળ મારું ગામ બોટાદ તાલુકો લાખિયાણી.
બોટાદ તાલુકાના.
હા.
તો હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં તકલીફમાં અમારી પાસે કોઈ પોઝિશન નથી. અમે જે કાંઈ આંકવી છીએ 100-200 રૂપિયામાં ઘર હાલતું નથી. છોકરો ખૂંટ પાવડી માથે બેઠો બેઠો માવા વેચવા મેકલું તો હું અહીંથી જાઉં તારે એને લેતો જાઉં, તો બપોરે એને તડકો થાય તો પાછો મૂકવા આવવો પડે. તો મૂકવા હું એને કઈ રીતે આવવું? મારે ફેરો ભરાણો હોય તોય મારે એને મૂકવા આવવું પડે. ના કોક એને એકી પાણી કરવા કે કોઈ વ્યવસ્થા તમારી પાસે નથી આવી હજી સુધીમાં.
એટલે તમારા દીકરાને તકલીફ શું છે?
અપંગ છે, બેઠો બેઠો ચાલી શકે છે.
અચ્છા, તમારો દીકરો અપંગ છે.
હા.
તો તમે શું કામ કરો છો હાલમાં?
હું માવા વેચું છું ફૂટપાથ પર.
મારે ધંધો કરવો છે.
મહેનત કરવી છે, ધંધો કરવો છે.
હા, મેં
હાલમાં તમે જે મહેનત કરો છો એમાં શું તકલીફ પડે છે?
એમાં હું માવા વેચું ને આ વેચવા દે તો વેચું, નકર ઘરે આવી જાઉં. ના બેસવા ન દે માવા વેચું ત્યાં.
તમે જે ફૂટપાથ ઉપર બેસો છો તો એમાં અમે કંઈ સારી વ્યવસ્થા કરાવી દઈએ તો તમે મહેનત કરી શકશો?
હમ હમ હું કરીશ મહેનત કે આવી રીતે કેમ પૂરું કરું ઘરનું? 200-300 રૂપિયામાં કાંઈ મળે નહીં.
તો આજે તમે અપંગ છો તો જન્મથી છો કે?
જન્મથી હું અપંગ છું એટલે મને આ તકલીફ પડે છે બધી. તો મારે ધંધો કરીને દેવો છે મારા ઘરનાને.
મહેનત કરીને તમારા ઘરવાળાને સપોર્ટ કરવો છે?
મહેનત કરીને સપોર્ટ કરીશ.
હાલમાં તમે અને તમારા દીકરાએ કીધું એ પ્રમાણે કે તમારે મહેનત કરવી છે, આગળ વધવું છે. તમારો દીકરો ફૂટપાથ ઉપર બેસીને નાની મોટી વસ્તુઓ વેચે છે. ઘણી બધી તકલીફો સાથે, ઘણા બધા સંઘર્ષ સાથે તમે જીવી રહ્યા છો, પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. દરેક લોકો આપણને કશે ને કશે રૂપે સપોર્ટ ઉપર બનશે અને આજે અમે તમને કંઈક એવી પણ વ્યવસ્થા કરાવી દઈશું કે તમારો દીકરો જે ફૂટપાથ ઉપર બેસે છે, જે એને કોઈ બેસવા નથી દેતું, તો અમે કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે એક જ જગ્યા ઉપરથી બેસીને તમારો દીકરો મહેનત પણ કરી શકશે અને તમારો દીકરો ઘર ચલાવવામાં સપોર્ટર પણ બની શકશે. તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત પણ સાંભળી હશે. હાલમાં દિવ્યાંગભાઈ મહેનત કરવા માંગે છે, જીવનમાં આગળ વધવા માંગે છે. આ દિવ્યાંગ ભાઈ પોતે ફૂટપાથ ઉપર નાની મોટી વસ્તુ વેચીને અત્યારે પોતાનો સમય અત્યારે પસાર કરી રહ્યા છે. ફૂટપાથ ઉપર વેચી તો રહ્યા જ છે, પણ એમાં ઘણી બધી તકલીફો પડી રહી છે. આ એમના પપ્પા છે જે અતુલ ટેમ્પો ભાડા ઉપર ચલાવીને ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, એમાં પણ ઘણી બધી તકલીફ પડી રહી છે. અને દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ ભાઈઓને સપોર્ટર બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ ભાઈને મહેનત કરવી છે, આગળ વધવું છે, પણ કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે ભાઈ હિંમત હારી ગયા છે. પણ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ વ્યક્તિને સપોર્ટર બનવું જોઈએ. તો અત્યારે હાલમાં આ ભાઈને આજે આપણે કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈએ કે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને ઘર ચલાવવામાં એ પણ સપોર્ટર બની શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ ભાઈ માટે આપણે કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈએ કે ભાઈ મહેનત પણ કરી શકે, એમને ઘર ચલાવવામાં જે પણ તકલીફ પડી રહી છે એમાં પણ એ મહેનત કરીને ઘર ચલાવવામાં પણ સપોર્ટર બની શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ વ્યક્તિ કઈ રીતના રોડ ઉપર મહેનત કરતો હતો, રોજગાર કરતો હતો. ભાઈને મહેનત તો કરવી હતી, પણ ભાઈ પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે, ભાઈ પાસે કોઈ પણ વ્યવસ્થા ના હોવાના કારણે ભાઈ ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા હતા. ભાઈ ખુલ્લામાં નાની મોટી વસ્તુઓ લઈને વેપાર કરતા હતા. ભાઈ પાસે કોઈ પણ પ્રકારની વસ્તુઓ પણ નહોતી, છતાં પણ ભાઈ મહેનત કરતા હતા. ભાઈ ચાલી પણ નથી શકતા, પગેથી ઢસડાતા ઢસડાતા ચાલી રહ્યા છે. એમના પપ્પાના સહારે રોજગાર કરવા, રોડ ઉપર મહેનત કરવા તો આવે છે, પણ આજે એમના પપ્પા પાસે પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ના હોવાના કારણે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો હતો. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આજે આ પરિવારને આપણે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી, એમાં બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને, ખાસ કરીને આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આજે એમના સપોર્ટથી, સહયોગથી આ પરિવારને, આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. હવેથી આ વ્યક્તિ એક જ જગ્યા પર બેસીને મહેનત કરી શકશે અને પોતાના જીવનમાં આગળ વધી શકશે. અને પહેલાં તમે જોયું હતું, આ ભાઈ ખુલ્લામાં નાની મોટી વસ્તુઓ ખાલી થોડો એવો સામાન લઈને વેચી રહ્યા હતા. થોડા એવા સામાનમાં પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. એમાં તો થોડા એવા સામાનમાં તો ઘર ગુજરાન કઈ રીતના ચલાવવું એ તો તમે દરેક લોકો સમજી જ ગયા હશો. પણ હવેથી આ પરિવાર જાજો સામાન પણ વેચી શકશે અને પરિવારને જે પણ તડકાની, જે ચોમાસાની, જે શિયાળાની જે પણ તકલીફો પડી રહી હતી, હવે એમાંથી ભાઈને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Hareshbhai Patel and Pinkiben Patel. તો કાકા, આજે તમારા દીકરાની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આજે એક સરસ મજાની દુકાનનું તો ઓપનિંગ થઈ જ ગયું છે. તો આજે કેવું લાગ્યું છે દુકાન ઓપનિંગ થયા પછી?
દુકાન સારામાં સારી લાગી છે. રોડ ઉપર બેઠા બેઠા અમે વેચતા હતા એની કરતાં તો અમને સારી લાગી. અને સારીમાં કે અમે 50થી 60 રૂપિયાનો વકરો થતો હતો, હવે અમારા જે ભાગમાં હશે એ અમને મળી જાય છે.
બિલકુલ સાચી વાત છે, કારણ કે તમારી પાસે સામાન પણ નહોતો એટલે તમે વધારે વેચી પણ ના શકો.
સામાન તો અમે
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમે આમાં વધારે સામાન તો આવી જ ગયો છે અને તમે વધારે સામાન વેચી પણ શકશો અને તમારે જે પણ તડકાની, શિયાળાની, ચોમાસાની જે પણ તકલીફો પડી રહી હતી, જેમાં સંઘર્ષ કરવો પડતો હતો, એમાં તમને બહુ મોટી રાહત મળશે. અને આજે આ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
પિંકીબેન કે જેમને અમને આ સપોર્ટ કર્યો એમનો આભાર અમે માનવીએ છીએ કે આટલો અમને સપોર્ટ કર્યો કે આ અમને રોજગાર અમને મળી શક્યો છે. નકર અમને રોજગાર કોઈ જગ્યાએ કોઈ ચાન્સ નહોતો. અપંગ છોકરાને કઈ રીતે રોજગારમાં કોણ રાખે?
એ વાત બી સાચી છે.
હવે તકલીફ અમારે સહેજે તકલીફ નથી. હવે શિયાળો હોય કે ચોમાસું હોય એ તો શાંતિથી તો બેહી તો શકશે ને કે ભાઈ હાલો વરસાદમાં ઘરે મૂકવા જવું પડતું હતું તો એ તો બંધ થઈ ગયું. અને શિયાળો હોય કે ઉનાળો હોય, હવે તડકો તો લાગવાનો નથી એને.
ના ના, બિલકુલ સાચી વાત છે. હવે તડકો નહીં લાગે. ઠીક છે, thank you so much.
હા
તો આજે કેવું લાગ્યું છે ભાઈ?
સારું.
સારું લાગ્યું છે ને? ખુશ છો ને આજે?
હા.
અને આજે આપણને રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એને કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો આભાર, અમારે અમને આ કરી આપ્યું એનું.
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel અને પિંકીબેન પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે એક એવા પરિવારને, આજે એવા વ્યક્તિને રાહત મળી છે કે જે ખુલ્લામાં રોડ ઉપર મહેનત કરતો હતો, પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને અને આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો આજે તમારું રોજગારનું સેટઅપ તો થઈ જ ચૂક્યું છે, તો આજે આ રોજગાર સેટઅપ થઈ જવાથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
હા. બદલાવમાં સાહેબ હવે તો અમારે જો આ 5 રૂપિયા અમે વધુ વેપાર આવે તો અમે કંઈક અમે જીવી શકવી, બાકી તો નકર અમે કઈ રીતે ગરીબ માણસની હારોહાર અમે જીવતા હતા. 50-60 રૂપિયા એ લાવે, 50-100 રૂપિયા હું રિક્ષામાં લાવું તો 200 રૂપિયા નહોતા થતા. હવે આ તો એક જ તે અમે કે આ માલ વેચાય તો અમને 200-300 રૂપિયા કે વધુ અમારો વેપાર આવે એવો અમારે આભાર અમારો તમારો
Thank you so much. આભાર તો ભગવાનનો કે આજે અમને આ કાર્ય માટે નિમિત્ત બનાવ્યા અને ખાસ કરીને આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી આજે તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. હવે તમારા જીવન જીવવામાં જે પણ તકલીફો પડી રહી હતી એમાં તમને રાહત મળશે. કંઈ વાંધો નહીં, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો અને આ રોજગારને આગળ લઈ જાઓ.
આભાર.
ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. ઠીક છે, ચાલો.